નમસ્કાર, હું છું જગદીશ પટેલ, આપ જોઈ રહ્યા છો Gujarat nine news. મુંબઈની અંદર મહારાષ્ટ્રમાં જે રીતે હુમલા થાય છે બિન મહારાષ્ટ્રીયન ઉપર, મનસેના કાર્યકર્તાઓએ હિન્દી બોલવા ઉપર એટલું બધું લાગી આવ્યું કે તેમણે એ વેપારીને ઢોર માર માર્યો. શું મહારાષ્ટ્ર ભારતનો હિસ્સો નથી? મહારાષ્ટ્રમાં હિન્દી બોલવા ઉપર શું ગુનો દાખલ થાય છે? ત્યાં એવો કાયદો છે કે તમારે મહારાષ્ટ્રીયન જ બોલવું, હિન્દી નહીં બોલવું, અને હિન્દી બોલશો તો તમને માર પડશે. આ રાજ ઠાકરે અને તે ટીમની કેવી વિચારધારા કે એક જ દેશના નાગરિકોને ભાષા બોલવા ઉપર આવો પ્રતિબંધ કેમ? આના સંદર્ભમાં મહારાષ્ટ્રના મંત્રી નીતિન રાણે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને જણાવ્યું કે જો મનસેના અને રાજ ઠાકરેમાં તાકાત હોય તો નળ બજાર અને ભીંડી બજારમાં જ્યાં મુસ્લિમો રહે છે ત્યાં જઈને એ હિન્દી બોલે છે બંધ કરાવી મહારાષ્ટ્રીયન ભાષા બોલાવે કે મરાઠીમાં વાત કરે તો એને ખબર પડે કે મુસ્લિમોને મરાઠી બોલવા પર મજબૂર કરવા શું પ્રત્યાઘાત પડે છે. નિર્દોષ સજ્જન વેપારીઓને માર મારી તમે તમારી કાયરતા ઊભી કરો છો. તમે કાયર છો. જો તમે નળ બજારના ભીંડી બજારના મુસ્લિમો અને વેપારીઓને હિન્દી બોલતા બંધ કરાવી શકો, ફિલ્મી દુનિયાને બંધ કરાવી શકો, તો તમે અસલી મરાઠા કહેવાઓ. બાકી તમે નિર્દોષોને મારીને તમારી છાપ ખરાબ કરી રહ્યા છો. સમગ્ર ભારતમાં વસતા મહારાષ્ટ્રીયન સમાજના માણસોની છબી તમારા હિસાબે ખરાબ થઈ રહી છે. આ પ્રત્યાઘાત તમારા ઉપર પડશે કે બીજા રાજ્યોમાં વસતા મહારાષ્ટ્રીયનોને લોકો કેવી નજરે જોશે? શું આ બધા પોતપોતાની માણસાઈ ભૂલી જશે? જોવાનું રહ્યું કે નીતિશ રાણે આ ઇન્ટરવ્યૂમાં કહી રહ્યા છે તે આપ જોઈ શકો છો.
मारा ही गया है ना, एक हिंदू को मारा गया है ना, एक हिंदू को मारा गया है, तो मुझे बोलना है कि इतनी हिम्मत जाके नल बाजार और मोहम्मद अली रोड में दिखाओ ना। वो जो दाढ़ी वाले और गोल टोपी वाले क्या मराठी में बात करते क्या? शुद्ध मराठी में बात करते हैं क्या? उन उधर जाने की, उनको कान के नीचे बजाने की हिम्मत नहीं है। जावेद अख्तर क्या मराठी में बात करता है क्या? आमिर खान क्या मराठी में गाता है क्या? उधर उसके मुंह से मराठी निकालने की हिम्मत नहीं है। ये गरीब हिंदू को क्यों मारने की हिम्मत कर रहे हो? ये सरकार हिंदू ने बिठाई है, हिंदुत्व विचार की सरकार है। इसलिए इस तरह की कोई भी अगर कोई हिम्मत करेगा तो हमारी सरकार भी तीसरी आंख खोलेगी, इतना मैं कहना चाहता हूं।
सर, ह्याला भाषिक वाद आहे सर. सर, भाषिक वाद आहे हा. तुम्ही.